હે ગાઈસ, સ્વાગત છે તમારું બધાને મારા નવા વિડીયોની અંદર. તો હેપીનભાઈ, વિડીયોની શુભ શરૂઆત આપણે કરી દીધી છે. હવે આપણે જાય છે ક્યાં?
જપુર.
જેતપુર શું કરવા જાય છે આપણે?
ગાડી લેવા. કોકની વાહન ઊભો રહે ને તો અમે એમાં બેસી જાહું.
હા, એટલે ક્યાં જાય છે આપણે?
જેતપુર ગાડી લેવા દાદાની.
શું કરવા જાય છે? દાદાની ગાડી રિપેરિંગમાં નાખી છે, રિપેરિંગમાં ગાડી નાખી છે એટલે ગાડી લેવા જાય છે. અત્યારે જો હાલીને જાય છે, કોઈની ગાડીની કા વાહનની રાહ જોઈ છે. હવે જો ગાડી કા વાહન આવી જાય તો સીધું બેસી જવાનું છે. ભાઈ આપણે હમ
તમને કઈ ખબર? અહીંયા સી કર્યો તો મમ્મી વોટલે બેઠી હતી અને મેં લોગ બનાવ્યો હતો અને આ કુંડીએ હું નાહ્યો હતો.
એ અપલોડ ન થયો હોય ને,
એટલે થઈ ગયો છે, જોઈ ગયો?
ન થયો હોય ને હજી.
હજી જોઈ લેજો, આ વિડીયોમાં આવશે.
Will be continue, તમે વિડીયોમાં બને રહેજો, હું તમને જેતપુરનું પણ દ્રશ્ય દેખાડશું. ચાલો બ્લોગમાં બન્યા રહેજો. આમ જો તમે મિત્રો, બાળપણની યાદ આવી જાય. જો મસ્ત મજાની ક્રિકેટ રમે છોકરાઓ. કાંઈ ભાઈ ક્રિકેટ રમે છે ને? કેમ પણ રમવાની કેવી મજા આવે? હે, તારે રમવું છે તો ના મજા આવે? ચાલો, ગાડી મળી ગઈ છે. ચાલો ફાઇનલી હવે આપણી આમ હો, ચાલો
તો ફાઇનલી અમે જેતપુરમાં ગાડી લઈ લીધી છે, જોવો, જોઈ શકો છો.
ફાઇનલી હાલો આપણે ગાડી થઈ ગઈ કમ્પ્લીટ અને આપણે લઈ લીધી છે ગાડી. ભાઈ લઈ લીધી ને ગાડી? ઓકે થઈ ગઈ ને? હાવ અવાજ બહુ જ નથી આવતો ને હવે? જો ગાડી કન્ડિશન રેડી થઈ ગઈ કમ્પ્લીટ. થોડો થોડો અવાજ.
હવે જો, હવે જો કેવો અવાજ આવે.
હા, હવે રેડી થઈ ગયું. ના જો જેતપુર. હવે આપણે ક્યાં જવું અહીંથી?
ઇડલી સાંભાર ખાવા કાના અને પછી મારો પંખો લેવા
હા હા કાંઈ વાંધો નહીં. હવે તો will be continue continue વ્લોગમાં બન્યા રહેજો. આપણે જઈએ ઇડલી. જો ભાઈ હવે ઇડલી ખાવા આવી ગયા છે ઓર બોલે ઢોસા. જો અમારે હેપીનભાઈ આગળ છે. હેપીનભાઈ ક્યાં આપણે આવી ગયા ઇડલી ખાવા?
કાના
હા, કાનાભાઈ છે. કાનાભાઈ સામું જોવો, કાનાભાઈ કાનાભાઈ સામું જોવો. આ કાનાભાઈ છે જો. અને હેપીનભાઈ ઇડલી ખાવા આવી ગયા છે. હવે હાલો બેસી જાઓ હેપીનભાઈ તમે. આપી ભાઈ ઇડલી સાંભાર આવી ગયો અને હેપીનભાઈ આવી ગયા છે મોજમાં. કેવો હોય ઇડલી સાંભાર? હે જોરદાર. જો ભાઈ ખાવા માંડ્યા.
મિત્રોને મોઢામાં પાણી આવી ગયું છે હેપીનભાઈ ઇડલી સાંભળ જોઈને તો લાગે છે મને.
સમજો.
હે?
છે.
છાશી જો ભેગી. વાહ, વેરી ગુડ. ચાલો ખાઈ લ્યો. હાલો, ફાઇનલી મિત્રો, હવે જો કમ્પ્લીટ જેતપુરનું કામ કરી લીધું છે અને અમે નીકળી પડ્યા છીએ હવે સીધા થાણા કલાણના. ઓ બાપરે, આ વરસાદ અંધાર્યો જો તો ધોમે ધોમ.
અને.
હેપીનભાઈ લીવર ઓછું માં જાય. હેપીનભાઈ લીવર મારે નું ગાડી આખું. હેપીનભાઈ લીવર ઓછું મારો, મને લાગે છે બીક. આ જો તમે કન્ટિન્યુ બ્લોગમાં બિના રહેજો હેપીનભાઈ. અને અમે જો જાય છે થાણા કલાણ.